લખતર શહેર તેમજ ગ્રામ્યમાં નાગપાંચમની ઉજવણી કરવામાં આવી. લખતર શહેર તેમજ ગ્રામ્યમાં નાગપાંચમની ઉજવણીના ભાગરૂપે પૂજા અર્ચના કરવામાં આવી. લખતર શહેરમાં આવેલ તલસાણિયા દાદા, ચરમરિયા દાદા, વાસુકી દાદાના મંદિરો ખાતે તેમજ લખતર તાલુકાના વિશ્વવિખ્યાત તલસાણા તલસાણિયા દાદા મંદિર ખાતે પાલખી યાત્રા નીકળી તેમજ તાલુકાના છારદ ગામે નાગપાંચમની પૂજા અર્ચના કરવામાં આવી. સવારથી જ નાગપાંચમના દિવસે ભક્તો નારિયેલ અને તલવલધારી ધરાવીને નાગદેવતાની પૂજન અર્ચન કરતા જોવા મળ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકા તેમજ ગ્રામ્યમાં નાગપાંચમ હોવાથી નાગદેવતાની મંદિરોમાં નાગપાંચમના દર્શનાર્થે ભક્તોનું ઘોડાપૂર મોટી સંખ્ મોટું ઘોડાપૂર મોટી હતો. જેમાં લખતરમાં આવેલ તલસાણિયા દાદા, ચરમરિયા દાદાના મંદિરે તેમજ ગ્રામ્ય ગ્રામ્યમાં વિશ્વવિખ્યાત તેવા તલસાણિયા દાદાના મંદિર ખાતે નાગપાંચમની પૂજા કરવામાં આવી. લખતર તાલુકા ગામે તલસાણિયા દાદાના મંદિરે ખાતે યજ્ઞ હવન ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું. સવારથી નાગપાંચમ હોવાના કારણે ભક્તો દાદાના માટે તલારી, નારિયેલ અને ખીર જેવા પ્રસાદો લઈ નાગદેવતાના મંદિર ખાતે પહોંચ્યા હતા અને નાગદેવતાના આ નાગપાંચમના દિવસે તલધારી પ્રસાદ રૂપે ચડાવી ધન્યતા અનુભવી જોવા મળ્યા હતા. જ્યારે તલસાણા ગામ નાગદેવતાના ભવ્ય પાલખી યાત્રા યોજવામાં આવી હતી. પાલખી યાત્રા ગ્રામ્યના ફરી તલસાણા દાદાના મંદિર ખાતે પાછા ફરી દાદાને પૂર્ણવતન કરવામાં આવે છે, ત્યારે આરતી કરી પ્રસાદનું આયોજન પણ કરવામાં આવે છે. બીજી તરફ તલસાણિયા દાદાનો હોમાત હવન પણ રાખવામાં આવતો હોય છે.